જઈએ છીએ મેંદરડા શાકભાજી લેવા. ફ્રેન્ડ છે ને મારા બેટ બોલ રમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો, તાજામાં છો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો જો અત્યારે ગામડે આવ્યા છે અને ભૂખ લાગી તો મેં બનાવી મેગી. તો હાલો બધા મેગી ખાવા મસ્ત. અને અહીંયા બધું કામ હતું થોડુંક, ઉપર નીચે બધું મૂકવાનું હતું ને એવું બધું હતું, તો ગામડે આવ્યા છે. અને ફરિયામાં ને એમાં બધે આમ ખડ જેવું થઈ ગયું છે, તો એ થોડુંક કાઢી નાખશું, એવું બધું કામ છે. તો અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને અમારે સાફ સફાઈ થઈ ગઈ છે થોડીક ને થોડીક બાકી છે, તો હજી કરીએ છીએ. ને આપણા ફરિયામાં રમે છે આપણા મિત્ર, આપણો મિત્ર છે, મિત્ર છે ને એલા ફ્રેન્ડ છે ને મારા, બેટ બોલ રમે છે આપણા ફરિયામાં. અહીંયા અહીંયા મને રમાડવી હે? અહીંયા આવતો ખરી, અહીંયા આવતો ખરી, મને રમાડીશ બેટ બોલ? હાલો મારે રમવું છે, રમાડી ને? હા પડે, હા હાલો. એવું છે, હું તો કુવાડીથી વર્ગી હતી નકર. હાલો તો દાંતેડી લઈ આવીએ. થોડુંક ફર્યું બાકી છે, નીંદી નાખીએ. મારા મોટા બાકી હાલો દાંતેડી લઈ આવીએ, તો લઈ આવીએ દાંતેડી. અત્યારે લગી હું તો કુવાડો લઈને વર્ગી હતી, દાંતેડી હતી નહીં, તો પછી થોડુંક ફર્યું બાકી છે હજી. આમ આમ ઘાસ ઘાસ થઈ ગયું આખું. હવે પેલા બા હતા તો સાફ કરતા, હવે તો કઈ શેને સાફ કરે, આપણે કરવું પડશે. તો જો થોડુંક મેં ઢગલા કર્યા છે અને હજી થોડુંક બાકી છે, લાવો લઈ લો. તો જો બધે ઢગલા કર્યા ઘાસના, એટલું ઉપાડ્યું અહીંયા ના સાફ કર્યું છે. હજી ઓલ બાજુ છે બાકી, તો એ બધું ઉપાડવાનું છે. તો જો હું આવી ગઈ છું દાંતેડીને, હું રહેવા ગઈ હતી મોટા બાન ઘરે, અને આપણા મિત્ર જ આપણી મદદ કરે છે. જો તાર નામ શું છે?
કાનુ.
હે કાનો.
કાનુ.
આનું નામ ભાઈ કાનો છે. તાર બેનનું નામ શું છે?
કિસુ.
કીસુ. કીસુ ને કાનો. એનું લાનું છે એનું નામ?
હમ
હજી એક છે નાનું, એનું નામ શું છે?
તનુ ચંદ્રિકા.
ચંદ્રિકા. જોયું, આ બધા આપણી મદદ કરે છે. હળગાવી દીધું, હળગાવી દે મને. હજી આ બાકી છે ખડ ઉપાડવાનું, તો હવે ઉપાડી દે.
મને જો આવડતું નથી, આ બે શીખવાડે છે, આપણાથી થતું નથી. મને તો આપણે અહીં રહેતા હોય ને આપણે ન આવડે. આ બે જો અહીંયા જ રહેશે એટલે એને આવડે, તો એ શીખવાડે એમ કરું હું. તો હાલ આપણે વાઢી લઈએ. વાઢવાનું કહેવાય ને, શું કહેવાય?
નીંદર.
નીંદવાનું. હા, જો એ નીંદી લઈએ. તો જો ફરિયો અમારું થઈ ગયું એકદમ ચોખ્ખું. કોમેન્ટ કરજો કેવું લાગે. જો મસ્ત થઈ ગયું હોય, બધું ખડ ભેગું કરી દીધું. હા, જા બધાય હોત ને તો ન થાત કા. આ બધાય કરાવવા લાગ્યું મને. કાનો નહીં, કાના કાનો શું કરતો તો? હે બિચારો ભેગું કરતો જા ખડે ને બધા ભેગા કરીને એમાં નાખતો જતો તો આ હળગાવતી જતી હતી, આ નીંદતી જતી હતી. બાકી થાત નહીં કઈ, જો એને કરાવ્યું નહોત ને તો હું તો કરતી હતી, પણ થોડેક લગીન થયું પછી વધારે માર્કેટ ન થાત. થાકી ગઈ હતી. અને ઓલી કે મને દાંતેડી પકડતાય નથી આવડતી, કે ઓલી કે તમને દાંતેડી પકડતાય નથી આવડતી. તો હવે જો થાકી ગયા તો અમે બધા કરીએ છીએ નાસ્તો. તો હાલો બધા નાસ્તો કરવા. હાય ગાઈસ, તો મકાનને એવું બધું ધોવાઈ ગયું છે અત્યારે અને એકદમ મસ્ત થઈ ગયું. એટલે ક્યારેક ક્યારેક અમારે અહીંયા આવવું હોય તો વાંધો ન આવે, અહીંયા આવતા હોય અમે તો રોકાવાનું થાય તો મજા આવે એમ રહેવાની. ધૂળ ને એવું બધું હતું, હવે તો ધોવાઈ ગયું, બધું સાફ થઈ ગયું એટલે મસ્ત થઈ ગયું છે. અચ્છા, બધું ધોઈ નાખ્યું અને અહીંયા વસ્તુ રાખી દીધી, ગેસનો બાટલો ને એવું છે બધું સાફ કરીને રાખી દીધું. આ બધું ધોઈ નાખ્યું એટલે મસ્ત થઈ ગયું, ધોવાઈ ગયું. તો જો ટાંકો સાફ કરી નાખ્યો અમે, હું ને મારા પપ્પા બે વેર ગયા હતા. ટાંકો સાફ થઈ ગયો, હવે ખાલી આમાં ચૂનો થઈ જાય ને એટલે મસ્ત થઈ જાય. આ બધું કાઢ્યું અહીંયા, સેવાના લોંદા જામી ગયા હતા આમ જો, ત્યાં સાફ કરી નાખ્યું બધું અને એ તડકો ખાવા બેઠા છે. હવે ટાંકો બાકો બધું સાફ થઈ ગયું ને કમ્પ્લીટ થઈ ગયું. હવે હવે બધું કામ થઈ ગયું, ફર્યું થઈ ગયું, અંદર ધોવાઈ ગયું, ધૂચારા થઈ ગયા, ટાંકો થઈ ગયો, છેલ્લો રહ્યો તો બધું કામ પતી ગયું. અને હવે થઈ ગયા છીએ નવરા. તો હવે જો આટા મારીએ ને એને તારે રખડીએ છીએ, બાકી તો થઈ ગયું બધું. તો પછી જાઉં મોટા બાપુજીને ઘરે. તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને અમે બે બેનભાઈ જઈએ છીએ મેંદરડા શાકભાજી લેવા અને અમારે રોકાવાનું થઈ ગયું છે, રોકાણા જઈ. હવે બે બેનભાઈ જાય છે ને સનસેટનો વ્યૂ એકદમ મસ્ત આવે છે અત્યારે. સાડા છ થઈ ગયા છે, તો તમને બતાવું.
અમે આવી ગયા છીએ મેંદરડાથી શાકભાજી લઈને અને અત્યારે મેં બનાવ્યા છે પાસ્તા. તો જો મસ્તના પાસ્તા હે. હાલો બધા પાસ્તા. હું અહીંયા આવીને એવું જ ખાઉં છું, મેગી ને પાસ્તા ને. તો બધા મને એમ કીધા કે મેગી ને પાસ્તા ખાશો, તો હાલો બધા પાસ્તા ખાવા. મળીએ તમને પછી.